મિત્રો, મટકા સ્ટેન્ડમાં એક બેસ્ટ આઇટમ આવી છે, જે અત્યારે ઉનાળાની સિઝન આવી રહી છે તો મટકા સ્ટેન્ડ લેવું ફરજિયાત છે. જે ખાલી 550 રૂપિયામાં સ્ટીલનું મટકા સ્ટેન્ડ આવશે હેવી મટીરિયલમાં, જે આખું સ્ટીલનું છે અને 1થી 1.25 કિલો વજન આવશે આનું. એકદમ હેવી મટીરિયલ છે, એકદમ બ્રોડ સાઇઝ છે, જે આમ 10 ઇંચ જેવી સાઇઝ, આમ 10 ઇંચ જેવી સાઇઝ છે. ગમે એવું મટકું વજનદાર છે, ઝીલી લેશે એટલું હેવી બનાવ્યું છે. નીચે 6 ગ્લાસથી 9 ગ્લાસ સમાઈ જશે આમાં. ગ્લાસ જોઈએ તો એક્સ્ટ્રા ગ્લાસ પણ આવ્યા છે, જે ખૂબ જ ફાયદામાં છે અત્યારે. જે ગ્લાસ ખાલી 70 રૂપિયાનો ગ્લાસ આવશે, વન પીસ. પછી આ ગ્લાસ આવ્યો છે ખાલી 25 રૂપિયાનો ગ્લાસ, એટલે 150 રૂપિયાના 6 ગ્લાસ. પછી આ મટકા સ્ટેન્ડ નાનું જોઈએ તો 250 રૂપિયા, મોટું જોઈએ તો 550 રૂપિયા અને બાર ગામ ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી મળી જશે. અને આમાં વધારાનું પાણી છે એ જવી અને બહાર પણ નીકળી જશે, એની નોઝલ આવશે આમાં. ઓલ ઇન્ડિયા ડિલિવરી મળશે. પેમેન્ટ તમારે એડવાન્સ કરવાનું રહેશે, ડિલિવરી ચાર્જ એક્સ્ટ્રા દેવાનો રહેશે. 90 રૂપિયા જેવો ચાર્જ લાગશે ડિલિવરી ઓલ ગુજરાત. મહારાષ્ટ્રમાં 150 રૂપિયા લાગશે. 550 અને 90, 640માં ઘર બેઠા આવી જશે. અને આ રીતનું મટકા કવર જોઈએ તો મટકા કવર પણ છે, 30 રૂપિયાનો આવશે, જે માટલા ઉપર ઢાંકવાનું કવર, બેસ્ટ ક્વોલિટી. કાચના ગ્લાસ એક આવ્યા છે, 10 રૂપિયાનો પીસ ખાલી, 60 રૂપિયાના 6.